One owner Maruti Suzuki Swift LDI car વેચવાની છે. Car tip top condition, one owner જોવા મળશે, ટોપ મોડલ કાર છે. તો કારની આપણે વાત કરીએ કિંમત, માલિકનો મોબાઈલ નંબર વગેરે આગળ વિડીયોમાં વાત કરીએ. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. વાત કરીએ આગળ વિડીયોમાં જ, તો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો આ સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે, શેર જરૂર કરી દેજો. તો વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની મોડલની, તો 2019નું મોડલ છે, ડીઝલ એન્જિન કાર છે, વન ઓનર કાર છે. કાર 2019નું મોડલ છે અને કાર મિત્રો વ્હાઇટ કલરમાં જોવા મળશે. કારમાં સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે અને નો એક્સિડન્ટ કાર છે. કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. કારનું ડીઝલ એન્જિન 100% વર્ક કરે છે. કાટછેડો ક્યાંય પણ તમને કારમાં જોવા નહીં મળે. તો કારની કન્ડિશન જોઈ શકો છો, લુકવાઇઝ ગુડ કન્ડિશન કાર જોવા મળશે. ખૂબ જ સારી કન્ડિશનમાં કાર જોવા મળશે. કારમાં ટાયર તમને સારા જોવા મળશે અને કારમાં હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. તો વાત કરીએ કારની અંદરની કન્ડિશન, તો ટચસ્ક્રીન, મ્યુઝિક સિસ્ટમ વગેરે જોવા મળશે, કમ્પ્લીટ વર્ક કરે છે અને કાર તમને ચોખ્ખી એકદમ જોવા મળશે. તો વાત કરીએ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી તમને દરરોજ અવનવો વિડીયોની અપડેટ મળતી રહેશે. તો વાત કરીએ આપણે સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ શબ્બીર ભાઈ છે અને શબ્બીરભાઈએ કારની કિંમત રાખેલી છે 6 લાખ રૂપિયા, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો શબ્બીરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 92740 53335. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર છે. 6 લાખ રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. નામ શબ્બીર ભાઈ, શબ્બીરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે વિડીયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ શબ્બીરભાઈનો મોબાઈલ નંબર આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે શબ્બીરભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.